પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
વધારે ટાઈમ લેતા પહેલાં વિડીયો શરૂ કરીએ આપણે. અજમાનો ભાવ છે 1850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2650 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 900 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1305 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1505 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 940 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 993 રૂપિયાની ફૂલ બજાર છે. આગળ કળથીનો ભાવ છે 675 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 710 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1217 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 775 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 795 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 391 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 465 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકલનો ભાવ છે 382 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 432 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 720 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 850 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1070 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1472 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2875 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે 362 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 416 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 565 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 641 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 2800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3440 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 1800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2450 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1040 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 880 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2071 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 375 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 421 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 379 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 418 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1225 રૂપિયાની ફૂલ બજાર છે.
મગફળી ઝીણીનો ભાવ છે 725 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 930 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 715 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 921 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1225 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 2000 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3100 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 500 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 928 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 650 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 739 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 635 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 115 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 220 રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1330 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, અમે બીજા તો આગળ વાત કરીએ દેશી વાલનો ભાવ, તો દેશી વાલના ભાવ છે 890 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1236 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 1010 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1472 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1060 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1200 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1015 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much દોસ્તો, વિડીયો જોવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.